કાફે કલ્ચર દિવસે ને દિવસે શહેરમાં વધી રહ્યું છે. અલગ અલગ કાફેની ફૂડ પ્રેમીઓ મજા માણતા હોય છે, ત્યારે Vadodara શહેરના ઓપી રોડ પર એક નવું ડેસ્ટિનેશન કેફે પ્રેમીઓને મળી રહેશે. અહીં કાફે માર્કો 360ની શરૂઆત કરવામાં આવી છે, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ એક લક્ઝરિયસ કાફે Vadodara શહેરના લોકો માટે તૈયાર છે. ઓપી રોડ ખાતે યશ્રિતા વેન્ચર્સ દ્વારા શહેરના ફૂડ પ્રેમીઓને લક્ઝરી કેફે કલ્ચરનો આનંદ મળી રહે તે માટે કાફે માર્કો 360નું ઉદ્ઘાટન કરાયું છે. આ વિશે શેફ જિગ્નેશ પટેલે વધુ માહિતી આપી. તેમણે કહ્યું કે શહેરમાં પહેલીવાર કોન્સેપ્ટ કાફે બનાવવામાં આવ્યું છે, જેમાં ફૂડ પ્રેમીઓને નોન આલ્કોહોલિક બેવરેજની વિશાળ શ્રેણી મળશે. આ સાથે સાથે બ્લેક ગાર્લિક અને બ્લેક ટર્મરિકથી બનાવવામાં આવેલ સ્વાસ્થ્યવર્ધક વાનગીઓ પણ મળી રહેશે. કાફેમાં મનપસંદ સાઉન્ડ ટ્રેક પણ સાંભળવા મળશે. ઉપરાંત મીટિંગ કરવા માટેની સ્પેસ પણ બનાવવામાં આવી છે, જેના કારણે અનેક યુવાનો અને કોર્પોરેટમાં નોકરી કરનાર લોકોને યુનિક કાફે કલ્ચરનો અનુભવ મળશે.
આ જ્યાં માર્કો શબ્દ છે, જે ઇટાલિયન શબ્દ છે, જે ઇટાલિયન નામથી ઘણા બધા કેફેસ ખુલી રહ્યા છે માર્કેટમાં, ઘણા બધા કોફી હાઉસ ખુલી રહ્યા છે. જે પ્રમાણે હું રેડી થયો છું, જેવું કે મારું નામ છે શેફ જિગ્નેશ પટેલ અને હું Vadodara માં ઘણા વર્ષોથી કેફે કન્સલ્ટ કરું છું. અમારી એક સ્કૂલ પણ છે જેનું નામ છે બ્રુઇંગ સ્કિલ એકેડમી, જેમાં અમે શીખવાડી રહ્યા છે લોકોને કોફી મશીન્સ કેવી રીતના વપરાય અને કેફે ઓપન કરવા માટેના શું સ્ટેપ્સ લેવા જોઈએ. એ કરતાં કરતાં અમને થયું કે હવે પોતાની પણ એક બ્રાન્ડ હોવી જોઈએ, તો અમે લોકોએ પોતે માર્કો નામનું એક શબ્દ લીધો છે. એવું જીગો જે ગુજરાતી શબ્દ છે, જે બધા કોમન વર્ડ છે, એવું માર્કો ઇટલીમાં માર્ક નામનો વ્યક્તિ એ કોમન નામ છે. એને લઈને અમે કોફી બીન્સ ચાલુ કર્યા છે. જે અમારા બીન્સ આવે છે, જે અમે લોકો કોરાપુટથી લઈએ છીએ, ઓડિશાથી. 100% અરેબિકા છે, જે બહુ જ સારા લેવલે અને બીજા ત્યાં જે ખેડૂતો છે એ લોકોને મદદ કરવા માટે અમે તે લોકોને સપોર્ટ આપવા માટે અમે ત્યાંથી આ બીન્સ લઈ રહ્યા છીએ અને બીન્સ લોન્ચ કરીને અમે લોકોએ સાથે સાથે કેફે પણ લોન્ચ કર્યું છે.
જી. તમારી લાઈનમાં ઘણી બધું કોમ્પિટિશન છે, તો નવું એવું શું હશે કે નવું પીરસશો તો યુવા પેઢીને ગમશે?
ઓકે, હવે આપણે યુવા પેઢીની વાત કરીએ, કેમ કે આ કોફી જે છે એ કનેક્ટ કરે છે યુવા પેઢી સાથે. અમે બધા જ કેફે કોફી વેચવાના છે અને કોફી જ આપવાના છે, તો અલગ શું થશે એનું બહુ વિચારીને અમે લોકો મંથન કરીને અમે લોકોએ દિલ્હીથી અને અમારી જે પ્રોડક્ટ છે, જે નોન આલ્કોહોલિક એટલે ઝીરો પ્રૂફ બેવરેજીસ કહીને જે પ્રોડક્ટ છે, અમે લોકો લોન્ચ કરી છે Gujarat માં પહેલીવાર, જે ઓસ્ટ્રેલિયાથી અમે લોકો ઇમ્પોર્ટ કરીને બોટલ્સ મંગાવી રહ્યા છે. જે માર્કેટમાં Gujarat માં આલ્કોહોલ અલાઉડ નથી, એનું અમે લોકોએ ધ્યાન રાખીને નોન આલ્કોહોલિક બેવરેજીસ લીધા છે, જેનાથી અમે લોકો સાર વિસ્કી, જીન, વોડકા અને જે રમ, વ્હાઇટ રમ ને બધી વસ્તુઓ જે પ્રોડક્ટ છે એમાં વિધાઉટ આલ્કોહોલ બેવરેજીસ નવા બનાવીને ટ્રાય કરીશું કોફી સાથે આપવા માટે.
જી, શું મેસેજ આપશો?
યુવા પેઢીને?
યુવા પેઢીને મેસેજ આપીશું કે તમે જે વસ્તુને આપણે અત્યાર સુધી નથી પીતા અને જે આપણે વિચારી રહ્યા છે કે આ પીવાય, ના પીવાય, લીગલ, ઇનલીગલ, એના જગ્યાએ તમે અમને આવીને સપોર્ટ કરો. અહીંયા આગળ બધું લીગલ છે અને ઝીરો પ્રૂફ ડ્રિંક્સ છે, જેમાં તમને કોઈ જાતનો અમે નશો કે કોઈ જાતનું અમે તમને નથી આપતા, પણ એમાં સારામાં સારી કોફીના ફ્લેવર ઇન્હેન્સ કરીને તમને જે નવા પ્રોડક્ટ માર્કેટમાં જે છે, જે આપણે વિધાઉટ આલ્કોહોલ પણ પી શકીએ છીએ, એનું અમે લોકો તમને 100% ગેરંટી સાથેનું સારું બેવરેજ તમે આપી શકીશું.
અત્યાર સુધી કેફેમાં કોફી અને જુદી જુદી વેરાયટી ટી અને બધાનું કામ હોતું હોય છે. આ વખતે મારા દીકરાના જે એક્સપિરિયન્સ હતા, એને સૌ પ્રથમ ઓસ્ટ્રેલિયા અને સિંગાપુરમાં ભણીને આવ્યા અને ત્યાંનો જે એને ટ્રેનિંગ મળી હતી, ત્યાર પછી આવીને કન્ફ્યુઝ હતો કે હું શું કરું. તો એને ગ્રીન ઓન વ્હીલ કરીને એક કેફે એક ગાડીમાં, મારુતિની ગાડીની અંદર એને કન્સેપ્ટ ઊભો કર્યો અને એની અંદર ગ્રીન ઓન વ્હીલનો એક કન્સેપ્ટ Vadodara ની અંદર સૌથી પહેલાં 15-20 વર્ષ પહેલાં શરૂ કરી અને ધીરે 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 કન્સેપ્ટ બદલતા ગયા અને બદલતા બદલતા એક હોટેલ મેનેજમેન્ટ ગેમ સાથે પિકલ, આજે શક્તિ સ્પોટ, જુદા જુદા જગ્યાએ એને બધા નવા બનાવ્યા અને નવા બનાવતા બનાવતા એક નવો કન્સેપ્ટ એની પાસે એક આવ્યો. Gujarat માં સૌ પ્રથમ Vadodara વાસીઓને, Vadodara ના યુવાનોને આ લાભ મળવાનો છે અને નોન આલ્કોહોલિક બેવરેજની એક શરૂઆત Gujarat માં Vadodara ની સંસ્કારી નગરીમાં થઈ રહ્યો છે. અને એમાં જે ઓમ શાંતિમાંથી અરુણાદીદી, આપણા દંડક પણ આપણા બાલુભાઈ શુક્લ, યોગેશ કાકા, તેમજ ગીત બંગલાવાળા આપણા રમેશભાઈ, દુષ્યંતભાઈ પટેલ તેમજ અન્ય સામાજિક કાર્યકરો અને ધારાસભ્યો આવીને આશીર્વાદ આપીને આ નવા કન્સેપ્ટને એમણે આવકાર્યો છે અને યુવાનોને હાકલ કરી અને આ સાથે જોડવા માટે તેમજ Vadodara ની અંદર આવા જ કન્સેપ્ટ સાથે 1, 2, 3, 4 એવા નવા નવા ઊભા કરી અને એ કરવા માટે મારા દીકરાને એમને આશીર્વાદ પણ આપ્યા છે અને એ કરવા માટેનું પણ એમને નવો કન્સેપ્ટને આગળ વધારવા માટે એમને અભિનંદન આપી શુભેચ્છાઓ પાઠવી છે. Thank you.